નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ મિત્રોની અમારી CYBER RK ચેનલમાં. દોસ્તો, બે હજાર છવ્વીસમાં આવનારી અંદર ત્યાર ખાસ કરીને સામાન્ય વર્ગ માટે નવા નિયમો બદલાઈ જઈ રહ્યા છે. તે નવા નિયમો ક્યાં છે તેની વાત કરવાના આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના નિયમો બદલાઈ જઈ રહ્યા છે. તેની અંદર કયા કયા નિયમો બદલાશે, કોને અસર પડશે તેની વાત કરવાના છીએ. તો ખાસ કરીને રેશન કાર્ડના નવા નિયમો તે બદલાશે બે હજાર છવ્વીસમાં પહેલી જાન્યુઆરી. ત્યાર પછી ખેડૂતો માટે પણ ઘણા બધા નવા નિયમો આવી રહ્યા છે. પીએમ કિસાન અંદર ફેરફાર થવા જઈ રહ્યા છે. એલપીજી અને ઈંધણની અંદર ભાવમાં મોટા ફેરફાર થવાના છે. મિત્રો, રાશન ગેસ તેની અંદર ફેરફાર થવા જઈ રહ્યા છે અને મિત્રો, બેન્કિંગ માટે પણ ફેરફાર થવાના છે. ઓનલાઈન વ્યવહાર, યુપીઆઈ પેમેન્ટ ફેરફાર થવાના છે. ત્યારબાદ નવા નિયમો ડિજિટલની હાજરીમાં ઘણા બધા ફેરફાર થવાના છે. મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, વીડિયો ચાલુ કરીએ. નવી રેશન કાર્ડ સુવિધા. રેશન કાર્ડમાં ઓનલાઈન અરજી કરવા માટે બે હજાર છવ્વીસથી એક નવી સિસ્ટમ શરૂ કરવામાં આવી રહી છે. આનાથી ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારમાં લોકોને સીધો ફાયદો થવા જઈ રહ્યો છે. ખેડૂતો માટે નવા નિયમો. ખેડૂતો માટે પીએમ કિસાન યોજના ફેરફાર કરવામાં આવી રહ્યો છે. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સહિત ઘણા રાજ્યોમાં ખેડૂતોની આઈડી ફરજિયાત બનશે. ખેડૂત આઈડી વિના પીએમ કિસાનના હપ્તા બંધ કરવામાં આવશે. પીએમ એફએફબીવાય બે હજાર છવ્વીસ હેઠળ જંગલી પ્રાણીઓ દ્વારા નુકસાન પામેલા ખરીફ પાકમાં વીમા કવરેજ પણ જારી કરશે. નુકસાનીની જાણ બોતેર કલાકની અંદર ફરજિયાત કરવાની રહેશે. મિત્રો, ત્યારબાદ એલપીજી અને ઈંધણના ભાવમાં તેલની માર્કેટિંગ કંપનીઓમાં દર મહિને પહેલી તારીખે એલપીજી અને એલપીજી અને એર બાયોફ્યુલના ભાવમાં સુધારો છે. ડિસેમ્બરના વાણિજ્ય સિલિન્ડરના ભાવમાં દસનો ઘટાડો કરવામાં આવ્યો હતો. ઘરેલું સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાના ધારણ તેના સામાન્ય પરિવારને રાહત આપી શકે. મિત્રો મિત્રો ત્યારબાદ બેન્કિંગ અને કર ફેરફારો. નવા વર્ષના બેન્કિંગ નિયમોને આવકવેરા રિટર્ન આઈટીઆરના ફોર્મ પર બદલાશે. વધુ ડેટા આધારિત રિપોર્ટિંગને કારણે ક્રેડિટ સ્કોર અપડેટ નિયમ એપ્રિલ બે હજાર છવ્વીસથી દર સાત દિવસે અપડેટ કરવામાં આવશે. મિત્રો, જે અગાઉના પંદર દિવસથી વધુ વધુમાં એક જ બેથી બેંકોને લોન વ્યાજદર અને ફિક્સ ડિપોઝિટ ઘટાડો કર્યો જેની અસર આવનારા વર્ષમાં દેખાવામાં આવશે. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક વધુમાં એક લાઇક કરી દેજો અને આવનારી માહિતી માટે તમે એક અમને સબસ્ક્રાઈબ કરી દેજો.